બારમી ડિસેમ્બર બે હજાર બાવીસના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકારે પોતાનું સેવા દાયિત્વ સંભાળ્યું. તો આવતીકાલે બારમી ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના સુશાસનના બે વર્ષ પૂર્ણ થાય છે. બારમી ડિસેમ્બર બે હજાર બાવીસના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની સરકારે શાસન સેવા દાયિત્વ સંભાળ્યું હતું. તેમના સફળ સુશાસનના બે વર્ષ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના પૂર્ણ થશે. તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિના પાયા ઉપર રચેલી સર્વાંગી વિકાસની બુનિયાદને ગુજરાતની જનતા જનાર્દને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં દ્રઢ વિશ્વાસ મૂકી અને વધુ ઉન્નત બનાવી છે. આ જન સમર્થન અને જન વિશ્વાસ સાથે તારીખ બારમી ડિસેમ્બર બે હજાર બાવીસના દિવસે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની સરકારે શાસન સેવા દાયિત્વ સંભાળ્યું હતું. તેમના સફળ સુશાસનને બે વર્ષ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થશે. તો મુખ્યમંત્રી શ્રીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં વર્તમાન સરકારે રાજ્યની વિકાસ યાત્રાને જનહિતલક્ષી યોજનાઓથી અનેક સિદ્ધિઓ અને શ્રેષ્ઠ પરિણામો સાથે નવી દિશા આપી છે. મુખ્યમંત્રી ગુરુવારે સાંજે ત્રણસો જેટલી મહિલા સ્ટાર્ટઅપ્સ અને ઇનોવેટર્સ સાથે અમદાવાદમાં આઈ હબ ખાતે યોજાનારા એક કાર્યક્રમમાં સંવાદ વાતચીત કરશે. તો મહિલા ઉદ્યોગ સાહસિકો, સંશોધકોને રાજ્ય સરકાર દ્વારા મળેલા પ્રોત્સાહનને કારણે રાજ્યમાં મહિલા સ્ટાર્ટઅપની સંખ્યામાં બાવન ટકાનો વધારો થયો છે. મુખ્યમંત્રી શ્રી જ્ઞાનનો ચોથો સ્તંભ એવી નારી શક્તિના શક્તિ સામર્થ્યને આ સ્ટાર્ટઅપ ઇનોવેટર્સ સાથેના સંવાદ કાર્યક્રમથી નવી દિશા આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણની વર્તમાન સરકારના ત્રીજા વર્ષમાં પદાર્પણનો પ્રથમ દિવસ એટલે તારીખ બારમી ડિસેમ્બર બે હજાર ચોવીસના સમગ્રતા જ્ઞાન સમર્પિત વિકાસ દિવસ બનશે. તો મુખ્યમંત્રી જ્ઞાનના બીજા મહત્વપૂર્ણ પિલ્લર એવા યુવાઓના ઉજ્જવળ ભવિષ્યની નેમ સાથે સવારે અગિયાર કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં યોજાનારા કાર્યક્રમમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં પસંદગી પામેલા પાંચસો એંસી યુવાનોને નિમણૂક પત્રો એનાયત કરશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અન્નદાતાને પ્રોત્સાહન અને પ્રેરણા આપવા ખેડૂત ઉત્પાદક સંગઠનો એફપીઓના સદસ્યો સાથે મુખ્યમંત્રી નિવાસસ્થાને સંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખેત પેદાશોના મહત્તમ ઉત્પાદન, વેલ્યુ એડિશન, બ્રાન્ડિંગ અને માર્કેટિંગ તેમજ પ્રાકૃતિક ખેતીને વેગ આપવા એફપીઓને મુખ્યમંત્રી આ સંવાદ કાર્યક્રમમાં માર્ગદર્શન આપશે. મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં રાજ્ય સરકારે વડાપ્રધાનશ્રીની સંકલ્પના અનુસાર રાજ્યના વિકાસમાં દરેક આયોજન અને કાર્યક્રમોમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને મહિલા શક્તિના એમ્પાવરમેન્ટ તથા ઉત્થાન ઉપર ફોકસ કર્યું છે.
શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકારે બે વર્ષના કાર્યકાળમાં સેવા, સંકલ્પ અને સમર્પણ ભાવ સાથે પ્રજાકીય સુશાસનની જનજનને અનુભૂતિ કરાવી છે. મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં રાજ્ય સરકાર તારીખ બારમી ડિસેમ્બર ગુરુવારે તૃતીય વર્ષમાં પદાર્પણ કરશે. તે અવસરને પણ જ્ઞાન આધારિત વિકાસ ઉત્સવ બનાવવાનું બહુ આયામી આયોજન કરવામાં આવ્યું છે.